ગોંડલમાં ધડુક પરિવારનો ભવ્ય સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. તો ગોંડલ દાસી જીવણ પાર્ટી પ્લોટ ખાતે ગુજરાતભરના ધડુક પરિવારો એકઠા થયા હતા અને સૌરાષ્ટ્રમાં પ્રથમવાર એક જ પરિવારના રક્તથી પૂર્વ સાંસદ રમેશભાઈ ધડુક, વિઠ્ઠલભાઈ અને સાથે જ જયંતિભાઈ ધડુકની રક્તતુલા કરાઈ હતી. તો રક્તદાન કેમ્પમાં પરિવારના સભ્યો દ્વારા 314 બોટલ રક્ત એકત્રિત કરી સામાજિક જવાબદારી નિભાવવામાં આવી હતી અને આગામી સમયમાં દ્વારકાધીશના મંદિરે ધડુક પરિવાર દ્વારા ધ્વજારોહણ કરવામાં આવશે. તો રમેશભાઈ ધડુકનો પરિવાર તમામ ખર્ચ ઉપાડશે. તો આ સાથે જ ગુજરાતમાં 120 ગામોમાં વસતા ધડુક પરિવારોએ સંગઠિત રહેવા માટે, સામાજિક કાર્યો કરવા માટે સંકલ્પ લીધો હતો.
હું હરીશભાઈ ધડુક, ધડુક પરિવાર સુરત પ્રમુખ, સુરત. આજે અમે સૌરાષ્ટ્ર ધડુક પરિવાર આયોજિત પ્રથમ સ્નેહ મિલન સમારોહમાં હાજરી માટે સુરતથી અમારી ટીમ પધારી છે. આજના કાર્યક્રમમાં ધડુક પરિવાર અત્યાર સુધીનો ફર્સ્ટ રેકોર્ડ છે કે પરિવારના બ્લડથી પરિવારની રક્તતુલા થઈ હોય એવો સૌરાષ્ટ્રનો કદાચ પ્રથમ રેકોર્ડ છે. અને એ પણ એક નહીં, બે નહીં, પણ ત્રણ ત્રણ પરિવારના મોભીઓની રક્તતુલા થઈ અને છતાં પણ એક પેટી બ્લડ વધારે પડ્યું રહ્યું છે. આટલા મોટા રક્તદાનથી હું એવું આશા રાખું છું કે સૌરાષ્ટ્રને ધડુક પરિવારના લોહીથી નવું જીવન મળશે.
વધી અને સૌરાષ્ટ્ર ઝોનમાં ચંદ્રેશભાઈ ધડુકે શરૂઆત કરી છે. આનો હેતુ માત્ર ને માત્ર હેતુ એનો એ છે કે આ પરિવાર ભેગો થાય. સ્નેહ મિલન એટલા માટે કરવામાં આવે છે કે હવે પછીની જે અમારી યુવા પેઢી છે, યુવા પેઢીને આગળ લઈ જવા માટે, વ્યસનના રસ્તે ના સડે એના માટે સૌથી મોટામાં મોટું આયોજન અમે અમારા ધડુક પરિવાર, અમારા યુવા પરિવાર માટે જ આ સંમેલન કરવામાં આવે છે.
BS9 news સાથે ક્રિશ પટેલ, ગોંડલ.